એક ગામડા ગામમાં જમનામાં કરીને એક માં રહેતા હતા કદાચ તમે બધા સાંભળી જશે પણ છતાં પણ એકવાર આજે હું તમને આજે આ પરિવારના બધા અને વડીલો બધા જયારે અહીંયા બેઠા છો ને એટલા વાત ફરી પાછી દોહરાવું અને જમના ડોશીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં એને તો એના ઘરનું કામ ભલું ત્રણ ટાઈમ જમવાનું ભલું અને સૌથી વધારે જો કોઈ એનો જીવ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને એ લોટીમાં એનો જીવ હવે લોટીમાં કોને ખબર કે હીરા મોટી હોય એટલે એ ડોશીમાં જ્યારે પણ કંઈ કામ કરે ને તો આખો દિવસ એ લોટીને જાણે ઓલી ઓલી નાના બાળકની માં કેમ કામ કરતાં કરતાં બાળકનું મોઢું વારંવાર જોવા જાય એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢીને પાછા જોઈએ લોટી કોઈક લઈ નથી ગયું એનો જીવ લોટીમાં વારંવાર લોટીને જોયા કરે એ ડોશીમાના ઘરના બારના ખૂણા ઉપર બીજા દોષી માં શેરિયુ વાળા સત્સંગ કરે જમના ડોષીને બોલાવે જમના ડોશી હાલો ને સત્સંગમાં જમના ડોશી ઘસી ના પાડે તમારે સત્સંગ કરવો હોય તો કરો મારે કઈ સત્સંગમાં આવવું નથી ચોખ્ખી ના પાડી દે એટલે ગામની અંદર પારાયણ બેઠી એટલે એ પારાયણની અંદર ઓલા જમના ડોશીને બોલાવવા માટે ગામના ડોશીમાં ગયા જમના ડોશી હાલો ને ગામમાં આજે પારાયણ છે પોથી યાત્રા છે હાલો જાય પોથી યાત્રામાં બહુ મજા આવશે જમના ડોશી કહે તમારે જાવ હોય તો જાવ મારે આવું નથી અરે પણ ડોશી બહુ મજા આવશે હો નહીં મારે નથી આવું ઓલા બધા ડોશીમાં ગયા એને તો પોથી યાત્રા કરી ભટ્ટ બાપા એ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભની અંદર એમણે મહાત્મયનું ગાન કર્યું બહુ મજા આવી બધા ડોષીઓ ઘરે આવ્યા સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા જમના ડોશી તમે આજે આવ્યા નહીં બાકી બહુ મજા આવી હો થોડીક વાત કરીને ભાઈ ગયા બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને તો બે ડોશી વળી પાછા જમનામાં બોલાવા ગયા કે નહીં ને આ કદાચ આપડી વાત માને આવે તો બે નામ ભગવાનના લે તો સુધરી જાય નો ભવ એટલે વળી પાછા બોલાવા ગયા પણ જમના દોશી ના પાડી એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે જમના દોશી આજ તો હાલો ને હાલો આજ તો ત્યાં નંદ ઉત્સવ છે હાલોની બહુ મજા આવશે જમના માને થયું લાવીને આ બધું વાહે પડી ગયું છે ને એકદી જઈ આવું ને એટલે આવડ્યું મારું લોહી પીત્યું બંધ થાય એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં આવડ્યું લોહી નો પીવે એટલે જવું છે કે એને કથાને કઈ લાગે વળગે નહીં બધા ડોશીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોશીએ ઓલી મૂઠડી લીધી ઘઉંની ચોખાની એને મુઠડી લીધી જમના ડોશી એ નાની થેલી લીધી એને મુઠડી ન લીધી એમાં ઓલી લોટી લીધી કારણ કે એનો જીવ લોટીમાં એટલે જમના ડોસી ગયા હરે અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં એટલે થોડુંક વહેલું જવું પડે એટલે ભટ્ટ બાપા નહોતા આવ્યા તી પેલા ગયા એટલે જમના ડોસી તો સરસ મજાનો થાંભલાઓ હતા ને જે મંડપ એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે બીજા બધા ડોસીઓ સત્સંગ કરે જમનામાં સુઈ ગયા લ્યો એ નીંદર આવી ગઈ એની નીંદર આવી સુઈ ગયા અને ભટબાપા આવ્યા એને મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો આમ જોવે ત્યાં એ નજર ગઈ કોલા ડોશીમાં હુઈ ગયા છે કથા પૂરી થઈ ગઈ પ્રસાદ મેંડો વેચાવા પંજરીનો ગયા બધા ભટબાપા બાપા ગયા ઓલા બધા ડોસી ઉભા થયા તો જમનામાં ઉભા ન થયા ડોસને થાળ પડ્યા જમનામાં ગઈ કે હું એક ડોશીએ કીધું એ જમનામાં તોય ન જાય ગયા બીજા ડોસીએ હાથ બાવડું પકડ્યું જમનામાં ઉઠાડ્યા અરે ઊભા થાવ કથા પૂરી થઈ હે કથા થઈ કથા થઈ કીધું ઊભા ત્યાં ઓલી થેલી ને થેલી થોડીક હળવી થઈ ગઈ થેલીમાં વજન ઘટી ગયો એટલે આમ જમનામાં આશ્ચર્ય થતા આમ ખોલીને જોઈ અને લોટી કોક ચોરી ગયું એની લોટી કોક લઈ ગઈ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો લોટી હાટું બધી ડોસુને કીધું હું તમને ના પાડતી નથી આવું મારે નથી આવું આ હું અહીંયા આવી હું ફાયદો થયો આ મારી લોટી કોક લઈ ગયું મારી લોટી વગર તો મારો જીવ જાય હવે મારી લોટી વગર મારો જીવ જાય મને મારી લોટી લઈ આવી દો મને મારી લોટી લઈ આવી દો એક ડોસી માં કે આને નો લાવ્યા તો સારું હતું આની લોટી હતું આપણું લોહી પીધું કરવું હું ઘણા લોકોને પૂછ્યું હે ભાઈ તમે હે બેન લોટી ભાળી લોટી ભાળી પણ કોઈ હા ન પાડે એટલે એક ડોસીમાં જરાક થોડાક બુદ્ધિવાળા હતા એક એક કામ કરી ઓલા બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય એને પૂછી આવી હાલો તે જમનામાં લઈને આવ્યા ઈ તો ઉતારે ભટ્ટ બાપા હા ડોશીમાં બોલો એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં ને લોટીમાં રહી છે અને કથામાં આવ્યા ને તો ને લોટી કોક લઈ ગયું છે તમને ખબર છે કોણ લઈ ગયું ભટબાપાએ પૂછ્યું ક્યાં છે જમનામાં આર્યા બાપાએ નિરખીન જોયું કે હું આવ્યો ને તે પેલા હોઈ ગયા તા હું વયો ગયો તો ઉઠ્યા નહોતા એ દોષી છે એટલે બાપાએ બુદ્ધિ વાપરી હા હા આ આ ડોશી લોટીને લોટી ને હા મેં એ ઓલા છોકરાને જોયો તો ઈ કે તો જમનામાં બધી ડોસી નામ કરી ભટ્ટાપા એ છોકરો કોનો હતો ભટ બાપા કે ઈ મને ખબર એના બાપાનું નામ તો મને નથી આવડતું તો એ છોકરા નામ આવડે તમને હા એ છોકરાનું નામ આવડે એ છોકરાનું નામ નારાયણ હતું છોકરાનું નામ નારાયણ એમ જમનામાં બધી ડોસી હારે લઈને નીકળ્યા ગામમાં જે સામું મળે ને પૂછે કે હે ભાઈ આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે બધા હવે આ તો ડોશીમાં પેલી વાર અરે નાના ઓલા ભટ્ટ એ કીધું છે નારાયણ નામનો છોકરો છે ને મારી લોટી લઈ ગયો છે રાત ગઈ પણ રાતે મને નીંદર આવે છે ને હાંજે એને વાળું ન કર્યા કારણ કે જી બેનો લોટીમાં વાળું ન કર્યા પછી બરાબર આખી આખી રાત રાત આમથી આમથી આમ આમ વિચાર કર્યો આ નારાયણ કોનો દીકરો છે બહુ વિચાર કર્યો પણ એને યાદ નો આવ્યું કોનો છોકરો સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય રોજના માટે ઓલી બધી ડોસી જમનામાને બોલાવવા આવતા પાંચમા દિવસની હવાર થઈ વેલી વહેલી માં નાય ધોઈ અને જમનામાં ઓલી બધી બોલાવા ગયા કથા રે કઈ લેવા દેવા નતા પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટો જવું હતું કે નહીં કદાચ મને મારી લોટી મળી જાય તે બધા વેલા આવ્યા અને વેલા આવે એટલે શું કરે બધા ધૂન કરે કીર્તન કરે તે એક ડોસી ગાવાનું ચાલુ કયું ઓમ નમો ભગવતે આટલું બોલ્યા ને ત્યાં જમનામાં કીધું એ તાર નથી ગાવાનું આજ હું ગાય ઓલી બધી ડોસો વિચાર પડી ગયા કે આ કોઈ દી સત્સંગમાં આવી નથી આ કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી નથી કોઈ દી કથામાં આવી અને આજ આવડી આ ગાહે હું હું ગાહે અને એ વાતે હાતી છે કોઈ દી હીરા કેહા ન હોય અને એને હીરો આત્મા પોતે જોવે કેમ એ આ બહુ અદ્ભુત રચના છે તો જમનામાને કીધું જમનામાં તમે ગવડાવશો અરે હા હા હું ગવડાવે આજ તો અને જમનામાં એ એક લીટીની ધૂન બનાવી એટલે એક જ લીટીની ધૂન હતી એની હું તો ગઈતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ साभरवा पाराय मारी लोटी लयो नारयतो સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ લોટી હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ એક જ લીટીની આ ધૂન બીજી ડોસ ચૂક્યા બીજી લીટી આવે તો સારું પણ આને તો કઈ એને એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી કથા પૂરી થઈ હાંજે વીઆઈ ઘરે હાંજે સત્સંગમાં એક માળી આવીને ઓલો તરફાળ પાથલો ને હજી ઈ બે હે નો બે હે તો જમનામાં ધોડીને આવીને જાય એને ન્યાય ડોસ્યું ને ગીત નો ગાવા દીધું ન્યાય ચાલુ કર્યું હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઓલી હંજવારી કાઢતા હોય તો આખો દી લોટી લઈ ગયો નારાયણ લોટી લઈ ગયો નારાયણ એકથી બેજી ત્યાં જમનામાં ડોસીમાં આમ ડેલીની બહાર નીકળે અને શેરીમાં છોકરા રમતા હોય ને તો એ જમનામાં ને જોઈને છોકરાઓ ગાય હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઈ છોકરાઓ મીંડા ગાવા માંડ દોશી માં ભૂલ્યા હોય હજી લોટી ને ત્યાં છોકરા યાદ કરાવે એ જમનામાં લોટી મળી કે નહીં જમનામાં કે નારે ના પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ છોકરાઓ કે અમે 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 અમારે હરે કોઈ દી કોઈ રમવા નથી આવો નારાયણ આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને કે ત્રણ દીમા આખા ગામમાં લોટી અને નારાયણને બેઈને ચક્રાવે ચડાવ્યા ઓડોસીમાં યામ જ્યાં જોવો ત્યાં લોટી નારાયણ લોટી નારાયણ લોટી નારાયણ આખા ગામમાં ગમે એના મોઢે વાત સાંભળો પાનના ગલે પણ ઓલા જુવાડા ઉભા ભાઈ કહેતા ઓલા ઓલા જમનામાં ની ડોસીમાં ની લોટી મળી કે નહીં લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા આ ઓલા ભટ્ટ બાપા તમારું નામ આપ્યું ને આ ડોસી માં આખા ગામમાં તમને વગો એવા છે એક કામ કરો ને એક લોટી દયાવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાં દેવા આવ્યા હતા જમનામાં કથામાં એમ બેહી ગયા હતા એને દેવા આવ્યા હતા એ જમનામાં હા છોકરા તમને લોટી મળી કે નહીં ના રે ના લોટી વગર તો ખાવાનું નથી ભાવતું લોટી વગર તો ઊંઘે નથી આવતી અને તય ભગવાને કીધું લ્યો આ તમારી લોટી હું તમને લોટી દેવા જ આવ્યો છું લોટી દેવા આવ્યો છું ડોશીમા હાથમાંથી લોટી લઈ લીધી અને લોટી ને જોઈને હા આજ મારી લોટી છે મારી લોટી આજ છે ભગવાન થોડાક બે પાછા હટી ગયા ડોશીમાએ પૂછ્યું કે તારું નામ આ લોટી તને ક્યાંથી મળી તું નામ હું છે મારું નામ નારાયણ નારાયણ કીધું અને એ સમયે ડોશીમાં નારાયણ નો હાથ પકડવા ગયા ભગવાન દોડીને લઈ ગયા ભગવાન દોડીને ભી અને પછી સાંજે કથા પૂરી થઈ એટલે છેલ્લો દિવસ હોય એટલે વળી પાછી યાત્રા નીકળે અને યાત્રા નીકળી અને એક બેણે તો ગીત ગાતા ઘેરે આટલું ગાયું ત્યાં એને બંધ કરાવી દીધું તું ગામાં હું ગાઉ હવે આને કોઈ ગાયું નહીં આની પાસે પાછું એટલે માં વિચાર કરે આ ઈ નું ઈ નો ગાય તો સારું

सांभवा पाराय मारी लोटी दई गो